માણાવદરના ભાજપના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચેનો વિવાદ સપાટી પર આવી ગયો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને પેટા ચૂંટણીમાં માણાવદરથી જીતેલા ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બળાપો કાઢ્યો છે. પૂર્વ કેબિનેટ પ્રધાન અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા પર ગંભીર આરોપ લગાવ્યા છે. ધારાસભ્ય પદના શપથ લીધા બાદ અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા પર પ્રહાર કર્યા. અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો કે ચૂંટણીની શરૂઆતથી જવાહર ચાવડા સુષુપ્ત હતા, મને જીતના અભિનંદન નથી આપ્યા. ગંભીર આરોપ લગાવતા કહ્યું કે તેમણે ભાજપ વિરુદ્ધ કામ કર્યું છે. જવાહર ચાવડા સાથે કંઈ લેવા દેવા નથી, અમારી કોઈ પણ મિટિંગમાં હાજરી તેમની હતી નહીં.
અરવિંદભાઈ, જીત સાથે ઘણી બધી અપેક્ષાઓ પણ હવે પ્રજાની આપની પાસે વધી છે. શું કરશો પ્રજા માટે, પ્રાથમિકતા શું?
પ્રજાના વિકાસના કામોની મારા વિસ્તારમાં જે જરૂરિયાત છે એને પૂર્ણ કરવા કાયમી પ્રયત્નશીલ રહીશ.
અરવિંદભાઈ, તમારા અને જવાહર ચાવડા જેઓ પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાશે, એના વિશે ખૂબ ચર્ચા ચાલી ચૂંટણી દરમિયાન, શું કહેશો?
જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જવાહરભાઈ સુષુપ્ત હતા. અમારી કોઈ પણ મિટિંગમાં જ્યારે મોદી સાહેબ આવ્યા ત્યારે કે પાટીલ સાહેબ આવ્યા ત્યારે એક પણ મિટિંગમાં હાજર નહોતા. પોતે ક્યાંય ખુલ્લી રીતે અમારી સામે આવેલ નથી, પણ ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ કામ કરેલ છે અને તેમાં પાર્ટીને જાણ કરેલ છે.
અચ્છા, આપના જીતના અભિનંદન આપ્યા જવાહરભાઈએ?
જી નહીં,
એટલે આપનું કહેવું છે કે જવાહર ચાવડાએ ભાજપમાં જોડાઈને ભાજપના જ પ્રતિનિધિ એટલે કે આપના વિરુદ્ધ કાર્ય કર્યું છે.
જવાહરભાઈ જે કરવાનું હોય એ એની પ્રવૃત્તિ છે, મારે એમાં કાંઈ લેવા દેવા છે નહીં. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો, ભારતીય જનતા પાર્ટી મને ટિકિટ આપી અને હું ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે જીતો. પક્ષની જે કાંઈ કામગીરી કરવાની થાય, પ્રજાના કાર્યો કરવાની થાય, હું કાંઈ નહીં કરતો રહીશ. એમાં મારે ને જવાહરભાઈને કોઈ લેવા દેવા થતા નથી.
અચ્છા, તમે તમારા વિસ્તારમાં શું પ્રાયોરિટાઇઝ વિકાસ લાવશો? કોઈ સ્પેશિયલ શરત હોય, રાજ્ય સરકાર સાથે કોઈ વાતચીત થઈ હોય?
મારા વિસ્તારના જે કાંઈ પડતર પ્રશ્નો છે એમાં ખાસ કરીને અમારે ઘેડ વિસ્તારની અંદર ઓઝત અને ભાદર બે નદી નીકળે છે. જ્યારે રાજકોટની અંદર જો વધુ વરસાદ હોય તો એના પૂરના પાણી અમારા વિસ્તારમાં ફરે અને ઘેડ વિસ્તારને જે નુકસાની થાય છે એના કાયમી ઉકેલ માટે આ બંને નદી ઊંડી અને પહોળી થાય એ કામની મારી પહેલી પ્રાયોરિટી રહે. બીજા નંબરમાં ગામડાની અંદર એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ જે નોન પ્લાનમાંથી સરકારમાંથી મંજૂર કરાવી અને વધુમાં વધુ લોકોને લાભ મળે એવા કાર્યો કરીશ.
માણાવદરના ભાજપના ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય વચ્ચેનો વિવાદ સપાટી પર આવી ગયો છે. કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા અને પેટા ચૂંટણીમાં માણાવદરથી જીતેલા ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બળાપો કાઢ્યો છે. પૂર્વ કેબિનેટ પ્રધાન અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા પર ગંભીર આરોપ લગાવ્યા છે. ધારાસભ્ય પદના શપથ લીધા બાદ અરવિંદ લાડાણીએ જવાહર ચાવડા પર પ્રહાર કર્યા. અરવિંદ લાડાણીએ આરોપ લગાવ્યો કે ચૂંટણીની શરૂઆતથી જવાહર ચાવડા સુષુપ્ત હતા, મને જીતના અભિનંદન નથી આપ્યા. ગંભીર આરોપ લગાવતા કહ્યું કે તેમણે ભાજપ વિરુદ્ધ કામ કર્યું છે. જવાહર ચાવડા સાથે કંઈ લેવા દેવા નથી, અમારી કોઈ પણ મિટિંગમાં હાજરી તેમની હતી નહીં.
અરવિંદભાઈ, જીત સાથે ઘણી બધી અપેક્ષાઓ પણ હવે પ્રજાની આપની પાસે વધી છે. શું કરશો પ્રજા માટે, પ્રાથમિકતા શું?
પ્રજાના વિકાસના કામોની મારા વિસ્તારમાં જે જરૂરિયાત છે એને પૂર્ણ કરવા કાયમી પ્રયત્નશીલ રહીશ.
અરવિંદભાઈ, તમારા અને જવાહર ચાવડા જેઓ પણ કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયા છે, એના વિશે ખૂબ ચર્ચા ચાલી ચૂંટણી દરમિયાન, શું કહેશો?
જ્યારે ચૂંટણીની શરૂઆત થઈ ત્યારથી જવાહરભાઈ સુષુપ્ત હતા. અમારી કોઈ પણ મિટિંગમાં જ્યારે મોદી સાહેબ આવ્યા ત્યારે કે પાટીલ સાહેબ આવ્યા ત્યારે એક પણ મિટિંગમાં હાજર નહોતા. પોતે ક્યાંય ખુલ્લી રીતે અમારી સામે આવેલ નથી, પણ ક્યાંક ને ક્યાંક એમનો પરિવાર ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ કામ કરેલ છે અને તે મેં પાર્ટીને જાણ કરેલ છે.
અચ્છા, આપના જીતના અભિનંદન આપ્યા જવાહરભાઈએ?
જી નહીં,
એટલે આપનું કહેવું છે કે જવાહર ચાવડાએ ભાજપમાં જોડાઈને ભાજપના જ પ્રતિનિધિ એટલે કે આપના વિરુદ્ધ કાર્ય કર્યું છે.
જવાહરભાઈ જે કરવાનું હોય એ એની પ્રવૃત્તિ છે, મારે એમાં કાંઈ લેવા દેવા છે નહીં. હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાણો, ભારતીય જનતા પાર્ટી મને ટિકિટ આપી અને હું ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે જીતો. પક્ષની જે કાંઈ કામગીરી કરવાની થાય, પ્રજાના કાર્યો કરવાની થાય, હું કાંઈ નહીં કરતો રહીશ. એમાં મારે ને જવાહરભાઈને કોઈ લેવા દેવા થતા નથી.
અચ્છા, તમે તમારા વિસ્તારમાં શું પ્રાયોરિટાઇઝ વિકાસ લાવશો? કોઈ સ્પેશિયલ શરત હોય, રાજ્ય સરકાર સાથે કોઈ વાતચીત થઈ હોય?
મારા વિસ્તારના જે કાંઈ પડતર પ્રશ્નો છે એમાં ખાસ કરીને અમારે ઘેડ વિસ્તારની અંદર ઓઝત અને ભાદર બે નદી નીકળે છે. જ્યારે રાજકોટની અંદર જો વધુ વરસાદ હોય તો એના પૂરના પાણી અમારા વિસ્તારમાં ફરે અને ઘેડ વિસ્તારને જે નુકસાની થાય છે એના કાયમી ઉકેલ માટે આ બંને નદી ઊંડી અને પહોળી થાય એ કામની મારી પહેલી પ્રાયોરિટી રહે. બીજા નંબરમાં ગામડાની અંદર એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ જે નોન પ્લાનમાંથી સરકારમાંથી મંજૂર કરાવી અને વધુમાં વધુ લોકોને લાભ મળે એવા કાર્યો કરીશ.